હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. અત્યારે બપોરના 12 વાગી રહ્યા છે અને અમે લોકો આમ તો કામ કરીને આરામ કરતા હતા, પણ હવે સાહેબ જવાના છે તો એની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જો અહીંયા કને રિક્ષા તૈયાર થઈ ગઈ છે, પાણીના બોટલ બી તૈયાર થઈ ગયા છે. અમે કેરીનું અથાણું બનાવવાના છીએ, તો જો કેરી રાખી છે સુકાવવા માટે. આજે સાંજે વઘાર કરીશું કેરીનો અથાણાનો. અને હું એને ક્યારેક ક્યારેક આમ લઈ લઈને ખાઉં છું. રસોડામાં મમ્મી શાક બનાવી રહ્યા છે. એકચ્યુઅલી ખીચડી વધી હતી કાલ રાતવાળી, તો ખીચડીનો વઘાર કર્યો છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, દુપેર કા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ધુપેર કા. અને લાડવો બનાવવાનો છે રોટલીનો, તો આ રોટલી ભૂઈને રાખી છે, હવે લાડવો બનાવવાના છે મમ્મી. આજે હું ને મમ્મી દવાખાને જઈને દવા લઈ આવ્યા છીએ, તબિયત સારી નહોતી તો. હવે દવા પીધા પછી કેવું હોય?
દવા લઈ આવે છે. સારું.
સારું. મેં નથી પીધી હજી, હું હવે પીશ.
એ બરોબર હે. પેલા દવા નહોતી પીધી ને આમ ચેન નહોતા પડતા, હવે બરોબર હે.
એ હજી મને એમ જ થાય ચેન નહીં પડતું, મજા નહીં આવતી.
ખાઈને પછી દવા પી જા. પછાનું પછી અથાણું કરવું ને ભની રહી.
હવે મારી ભૂખ્યા પેટની દવા પેલી પીસ, પછી ખાઈ કરીને પછી બીજી દવા.
પછી અથાણું કરવું પછાનું.
મેં બતાવ્યું હમણાં અથાણા કેરી આપણે સુકાઈ રહી, મસ્ત ચકાચક.
હે, આમ અથાણું થઈ જાય ને પછી શાંતિ થઈ જાય, બીજું કામ પછી થશે ભલે.
હા, તો હાલો ગોળી ખાઈ અને પછી ઠાકોરજી જમાડીને અમે જમી લઈએ, ત્યાં સુધી સાહેબ આવી જશે. સાહેબ 12:15 થાય છે અને અમે લોકો જમવા બેસી ગયા છીએ. જય સ્વામિનારાયણ. તમે હવે જય સ્વામિનારાયણ કરો ને? સાચી વાત, મોર્નિંગ હવે સ્ટાર્ટ કરીએ, 12 વાગે વ્લોગની શરૂઆત કરીએ. અમે જમવા બેઠા છીએ. જો આજના મેન્યુમાં ખબર તો છે, ખીચડી ને ઘી ગોળ અને પાકવાળું લાડવું અને રોટલી સાથે અથાણા ખણ્યા છે. જેને જે જોઈએ એ જમી લેશે. અને હવે ખાઈ લઈ, ખાઈ કરીને હુઈ રહી, કેમ કે તબિયત સારી નથી થોડીક, 3 દિવસ ત્યાં નથી મજા, એટલે તો ખાઈને હુઈ જઈ ફટાફટ. તો કામ કર્યા રાખશું, કામ કરીને પછી જ ઉઠશું એમ તો, પણ હુઈ જઈ તો ટાણે તબિયત સારી થાય ને પછી શું રાતે પછાના કેરીનું અથાણું બનાવશું તો એ તમને બતાવશું. તો એમ કરીએ આપણે કે હવે અત્યારે તમે જુઓ કે દયાપરમાં ઝીંકલે શું કરે છે એ લોકો. તો હવે તમે થોડી વાર દયાપરનો બ્લોગ એન્જોય કરો, પછી આપણે સાંજે મળીએ. ત્યાં સુધી હવે જમી લઈએ, આરામ કરી લઈએ.
અમારું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, પોતા મરાઈ ગયા છે, ખાલી એક રસોડામાં બાકી છે. ને અમારી દીદી ખાલી એક રસોડામાં પોતું મારવાનું બાકી છે, તો એ દીદી મારે છે અત્યારે. આજ માથું ધોયું છે તો ગૂંચ કાઢવાની છે, તો ગૂંચ કાઢી દઈએ આપે. અને અમારા ઠાકોરજી કેટલા મસ્ત લાગે છે આજે. જો ગરમી છે એટલે મમ્મી જબ્બો લઈને નથી પહેરાતા, ખાલી કોટી પહેરાવે છે અત્યારે ભગવાનને. મસ્ત કેટલા લાગે છે. આ ટોપીને બધું પડ્યું છે, પણ નહીં, ગરમીમાં કોણ હેરાન કરે બિચારાને. જો મસ્ત મજાના લાગે છે. ચલો, આંગણનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. મમ્મી કપડાં ધોયા, ચકલી આંગણામાં પોતું માર્યું, કામ કમ્પ્લીટ. અને આ ઝાડવા બહાર કાઢે છે ચકલી, થોડુંક વાતાવરણ બહારનું મળે એટલા માટે કે આ અંદર હતા ને ત્યાં પીળા થઈ ગયા. આમ નીચેના પાંદડા જલ્દી પીળા થાય છે, માથે વધતા જાય. આ નવી ફૂટ કરે એટલે નીચેના પાંદડા પીળા થવા મળશે હવે, એટલા માટે જો હવે આનમાં થશે પીળું, આ થવા માંડ્યું છે ને. બધું કામ કમ્પ્લીટ છે. હવે બેસી થોડીક વાર આરામ કરી, પવન ખાઈ, ચૂલો ઉપર બેસીને પવન લાગે છે મસ્ત મજાનું. દેખો કેટલો મસ્ત પવન લાગે છે. અત્યારે 2 વાગવા આવ્યા છે, 10 મિનિટની કમી છે. જમવાનું બધું બની ગયું છે, રેડી છે. જો બધું બની ગયું છે, જમવાનું તૈયાર જ છે. દાળ ભાત બનાવ્યા છે આજે, દાળ ભાત, રસ, દાળ ભાત, રોટલી, રસ બધું બનાવ્યું છે. ને અમારી દીદી બધું આંકડું કરીને બેઠી છે મશીનમાંથી, ઘઉંમુખી બનાવે છે, પોતના માટે બનાવે છે. જો મમ્મીની મમ્મી માટે બનાવે છે, એના માટે બીજી બનાવશે. તો ઘઉંમુખી બનાવે છે ને મમ્મી ફૂલવટ બનાવે છે. એકદમ મસ્ત જાડી જાડી કરો ને ટાઈટ કરો. મને નથી આવડતી આવી. એક કામ મૂકીને મમ્મી બીજું કામ કરે છે. કપડાં અંકલેરા, કપડામાં પ્રેસ થઈ ગયા, હવે કપડાં અંકલેરા. મારી બોનનું તો જો પકડો વધતો જ જાય છે, વધતો જ જાય છે ધીરે ધીરે. પેલા કરતી હતી કપડાં હેરવાનું કામ, એ સાઈડમાં મૂકી જો એમને એમ પડ્યું એ બધું એમને મૂકીને આ જો બીજું કરવા માંડી ગઈ છે. ઘઉંમુખી બનાવવા માટે કાપડ કાઢતી હતી, બધા ઢગલા કાઢીને બેસી છે. હવે તો એકનું બીજું કામ કરે છે. જે કામ કરીને એ કામ કહીએ બતાય પૂરું કરે જ નહીં, એકનું બીજું કામ કરે પડી. આ કબાટ ખોલીને બેઠી આ. અત્યારે 2:40 થાય છે અને અમે જમી લીધું છે, બધું હાંકડું થઈ ગયું છે અત્યારે. અને પોતું મારવાનું બાકી છે. અને ચકલીની મમ્મી વાસણ ધોવે છે. આ જો મારી દીકરી વાસણ ધોવા બેઠી છે.
અત્યારે 4 વાગવા આવી ગયા છે, 15 મિનિટની રાહ છે. અને અહીંયા કને અમે અથાણાની શરૂઆત કરી દીધી છે. કને જો ગોળ સમારાઈ ગયો છે, હવે બા ઘરના માટેનો થોડો ગોળ સમારે છે. અને અહીંયા કને મમ્મીએ વઘારની તૈયારી કરી દીધી છે. મમ્મી, આના અંદર શું નાખ્યું હે?
એમાં ધાણા નાખ્યા હે, થોડો ગરમ
પીસેલા ધાણા,
પીસેલા ધાણા નાખ્યા હે, બીજા મિરચાં, આખા મિરચાં નાખ્યા ને થોડો ગરમ મસાલો નાખ્યો હે, બીજા રાઈ મેથીનો પૂરિયા નાખ્યો.
તેલ મૂકી દીધું છે તપવા માટે. હવે પહેલાં રાઈ નાખી હતી પણ તપ્યું નહોતું તેલ, હવે થોડું થોડું તપ્યું છે. હવે જો રાઈ તડતડ કરવા લાગી છે.
જો આમ વઘાર કર્યો છે મમ્મી, મેં તો પહેલી વાર જોયો. જો મમ્મી હલાવે છે વઘારને અને બીજા વઘારની તૈયારી થાય છે. હવે મમ્મી ગોળનો વઘાર કરશો ને?
ગોળનો વઘાર કરીશ હવે. આપણે અલગ જાતનું અથાણું કરશું આજે, કેવું થાય છે.
અલગ જાતનું નહીં, તમે દર વખતે આવું કરો. હમણાં થોડી વાર પહેલા કહેતા તો હું દર વખતે આમ જ કરું રે.
ક્યાંય ફેર પાણી નહોતું નાખ્યું, આજ નાખવું પાણી.
પાણી નાખવું હોય એટલે મમ્મી એમ કહેતા કે પાણી નાખવાથી રસવાળું થાય. બતાવ ખસ. આ જે પાણી છે ને ઓલું આ કેરીમાંથી ના નીકળે, આપણે ડંગડામાંથી નીકળે આ પાણી, એ પાણીને મમ્મી અહીંયા ઉકાળીને રાખ્યું છે. એ પાણી હવે આનામાં નાખશે, જેથી કરીને રસ હેલો થાય. અમારા ઘરમાં રસવાળું અથાણું ખવાય.
આ કેરી ખાસી કે
આમાં શું જીરું નાખ્યું, રાઈ નાખી, રાઈ તડતડ થવા માંડી એટલે જીરું નાખ્યું,
હવે
પછી લવિંગ નાખ્યા, આમાં મરચાં નાખ્યા ને પાણી નાખ્યા.
અરે નાખજો ભલા, હું તમારા હાથમાં
હવે આ ગોળ ગળી ગયો એટલે ડાયરેક્ટ મસાલો નાખે છે અંદર. જુઓ આના અંદર 3 પેકેટ મસાલાના હતા, 500-500 ગ્રામવાળા, એ અંદર નાખી દીધા. આના અંદર આચાર મસાલા, રામદેવનો આચાર મસાલો હતો. અને આપણે વઘાર જે કર્યો હતો ને તપેલીમાં બધી વસ્તુ રાખીને વઘાર આનમાં ઉઠલાયો હતો, હા બસ એ વઘાર બી આનમાં નાખી દીધો છે. મમ્મી લઈને આવ્યા છે. હવે આ રાખી છે. હવે આ ડંગળાનો વઘાર કરવાના છે. જો અહીંયા તેલ મૂક્યું છે, વઘાર ફરીથી મૂક્યો છે, ત્રીજો વઘાર, અને એમાં રાખ્યા છે લવિંગ. હવે આ નાખશો, શેનામાં નાખશો મમ્મી આ વઘાર?
આમાં કેરી ડંગળા
હવે ડાયરેક્ટ આ કેરીને ડંગળામાં નાખશે. જેટલું ઝીણું ઝીણું મસ્ત મસ્ત ગોતીને એક ખાઈ લઉં. હા હા,
ચાવલ વાળું થઈ જશે.
બસ અથાણું રેડી છે. રેડી છે માસી?
હા, રેડી. આમ શું થશે ખબર હે? આ ડંગળા ખટાશ મૂકશે ને તો એ અથાણું સ્વાદ આવશે.
ઠીક છે.
ત્યાં સુધી સ્વાદ નહીં આવે.
આ થઈ ગયું છે અથાણું રેડી. હવે અહીંયા હવે આને રાખશે આમને આમ, હવે હાલતા ચાલતા હલાવે રાખશે આને એમને. કાલે આ સવારના જોઈશે દાબેલીમાં તો ખાલી કરી દેવું પડશે, એટલે આજે આખો દિવસ આખી સાંજ આને હલાવી હલાવી ઠંડુ પાડીને પછી બેણી ઉઠલાવી દેશું.
આખો ગોળ ભેળે ને 3 દી આમ રાખવું પડે. આમ આપણે હાજુ સુધી બેણી ઘરી હશે.
ઠીક હે.
પછી બેણીમાં નાખીને બેણીમાં નીચે ગોળ હાલો જાય, ઉથલે નહીં એ, સમજે? એટલે આવી રીતના કરીએ.
સમજે. ચલો તો હવે હું મમરા વઘારી લઉં.
હા, વઘારી લો.
ભેગા ભેગા રસોડો ગંદો થયો હોય તો ભેગું ભેગું કરી લો. દેખાવામાં કલર તો એવો મસ્ત લાગે રહો. હું અહીંયા કને મમરા વઘારવાની તૈયારી કરું છું. જો મમરા બનીને રેડી થઈ ગયા છે એકદમ મસ્તીના, અને ડબ્બો ભરાઈ ગયો છે, કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આ બાજુ મેં રોટલીની તૈયારી કરી લીધી છે, કેમ કે પ્લેટફોર્મ ખરાબ થયો છે, સાથે સાથે કામ થઈ જાય પછી પૂરી સફાઈ થાય.
અત્યારે 8 વાગે છે અને આજ મમ્મી ખમણ ચડાવે છે અને ઢોકળા બને છે. દેખો ઢોકળા ચડે છે અને આ ચડવાની વાટ જોવે છે, તેમની મમ્મી તૈયારી કરે છે ખમણની વઘાર, તડકો લગાવવા માટે, વઘાર કરવા માટે. તો આ મરચાં બધું સમારી રાખ્યું છે, તૈયાર જ છે બધું. જો બધું ધાણા બાણા તૈયાર કરે છે. ચકલીને ભાવતા નથી તોય બી મમ્મી નાખશે. આપે તો ખાસું એમ મમ્મી સરસ, શરીર માટે સારું ધાણા. તો કટિંગ કરે છે મારી બેન. આ ઘેણી સીવે છે. આ ઘેણીનું કાપડ એને ઝાંખું થઈ ગયું છે હવે અને આ તૂટવાની તૈયારી છે. તો ચકલી કે હું કરી નાખું, નવું કરી દઉં. તો પછી ઓલી જો આ બી આ ચકલી આ તોડ નાખીશ ને, આ ઘેણ તો આ તોડીને નવું લગાવીશ ને.
કઈ
તો આ પેલા ચકલી જ લગાવી તું, મન તો નથી આવડતું કેમ લગાવાય ને કેમ કરાય. ને ઓલું છે જો
આવી રીતે આનું ફરમું હોય, આમાંથી સરિયો નીકળે, ઓલું કવર કરી આમાં ઠૂસીને આમ કરીને પછી આમ પાછું રાખી દેવાનું.
હે એવું એમ. ઓહ, આને આટલું મતાવો કેટલા વાર કાઢે છે એમાં મારા.
તને નથી ખબર?
ના ના, અમે ક્યાં નથી વાપરતા નથી અમે.
તમે ઘર નથી કરી તમે? આ સરૈયો આમ નીકળે, પછી આ ઓલું શું કહેવાય, કવર કરી પછી અંદર આમ
પાઇપિંગ કરે.
આપણે સાડીની અંદર ચણિયામાં અંદર નાડું નાખીએ, આવી રીતના નાડું નાખીએ.
નેફો નેફો નાળું નાખી સરળ નાખવાનું
સરે આમ ઠસાવીને પછી આમ ફિલ્ટર કરી દેવાનું, થઈ જાય એના જેવી.
એમ ને કે
આટલું મેં ઈઝી. તને ટેકનિક શીખડાવી નહીં મેં.
છે. મને કેટલા વખતે મને રખડાવી ગયો તે મને
ઈ કાઢી દે તેનું જો.
નથી નીકળતું, નથી નીકળતું. આ ખેંચતા નીકળે.
જામ થઈ ગયું હશે કેટલા દિવસ. બીજું ના કાઢી નાખું કે ના
જોજે, તને નથી આવડતું, હું તને શીખડાવી દઉં.
મારું કામ નથી આમાં.
આ થોક ને.
લાલિયા તને ખરાબ પડશે.
તો અત્યારે 8:30 થાય છે. અમારા ઘરનું બધું જ કામ થઈ ગયું છે, રસોઈ બની ગઈ છે, કચરા પોતા થઈ ગયા છે, બધું આંકડું થઈ ગયું છે, વાસણ ઘસાઈ ગયા છે, બધું જ કામ થઈ ગયું છે, મમરા બી બની ગયા છે, બધું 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 બધું. હવે આ લોકો આવશે એનો અમે વેઇટ કરીએ રાખ, એ આવે એટલે પછી અમે જમીને પરવારી. બસ એ જ કે કેમ કે એ દાબેલીના વાસણ ઘસવા અને જમવું ને એ જ ચાલે પડ્યું. હા, બસ હવે અમારું એ જ ચાલશે. તો તમે એવું કરો, જાઓ જિંકલના વિડીયોઝ જોઈ લો, દયાપરમાં શું ચાલે છે અત્યારે.
અત્યારે 9:30 થાય છે અને બીજી પણ બને છે.
9:30 થઈ ગઈ.
આ બની ગઈ છે. મમ્મી હવે કવર લગાવે છે. જો આ દરજી બેઠા છે, પાણીની થેલી બનાવેલા નળકા માટે.
હવે પાણી ઊભી નહીં થાય.
આ જો આ થેલી બનાવે છે એના માટે. તો હવે એની કોણા બનાવશે એમાં દીદી. ટકી ગયા પછી થઈ ગયું એમ ફાઇન, મસ્ત થઈ ગયું ચકલી.
અહીંયા આંકડો નહીં પોતો ને ઘરે નહીં જાય, વાયર એમ ઘાલ નાખ્યો.
ક્યાં કરું હું
અહીંયા કને
સ્ટાર્ટિંગમાં?
અહીંયા આંકડો આવી નહીં હોય ને અહીંયા પોસ્તો નતો
તો સિલાઈ ઉઘડી નાખી થોડી.
તો થઈ ગયું હવે
હવે આમાં ઘાલ નાખો વાયર આમાં
વાહ,
નજીક એકદમ સરસ લાગે, કઈ ખરાબ નથી લાગતું. જો તો
ખબર ના પડે.
થઈ ગઈ, જો કેવી મસ્ત થઈ ગઈ મજાની.
દૂધ ને આમ દૂધ ગળવાની હે ને.
સ્પેશિયલ દૂધ માટે જ છે. પાણીની અલગ છે ને દૂધની અલગ છે. આ મોઢા જેટલી થાય એને પૂરું મોઢા જેટલી છે ચકલી. પૂરી સુરી આટલું મોઢું હોય ચકલી તારે હાવ ઉતા ખરી આટલું જ મોટું હોય.
અત્યારે 10 ને 12 થઈ રહી છે અને અમે લોકો જમીને પરવારી ગયા છે અને બહાર નીકળ્યા છીએ ગોલો ખાવા માટે. અમારા સાહેબને મન થયું ગોલો ખાવાનું તો.
હવે થોડાક દી રહ્યા તો એમ વિચારતો હતો વરસાદ પડશે એટલે ગોલાની સિઝન જતી રહેશે, આજ ખાઈ લઈ.
હા, હવે ગોલાની સિઝન થોડા દિવસ છે, વરસાદ પડશે એટલે ગોલા બંધ થઈ જશે. તો અત્યારે થોડાક દિવસ ગોલા ખાવા મળે છે તો ખાઈ લઈએ એમ ને.
ખાઈ લે. હા,
ગોલા ગોલા
એક સાઈડ તો એટલી સારી કે ગોલો ખાનાર જોઈએ ને પોતે પોતે તો ચાખશે નહીં લગભગ.
ચાખીશું.
ચાખી તો હે
હા, મસ્તી.
મજા પડી.
મજા પડી ગઈ.
ઝીંકલાલ ગોલા ગોલા તા તું નથી તો ગોલા ખાઈ રહેજો.
અત્યારે જો થઈ ગયો છે પથારી, ગાદલા પથરાઈ ગયા છે. મમ્મી ચકલીને ને મારું માથે અહીંયા સુવાનું છે, મારું સેટિંગ ઉપર ખાટલા ઉપર. તો ચલો હવે સુઈ જઈ. જમી લીધું, બધું બહાર બેઠા, વોકિંગ કરી, બધું થઈ ગયું ને હવે સુવાની તૈયારી થઈ ગઈ છે મારી. નાહી ધોઈને નાઇટ ડ્રેસ પહેરીને સુઈ જવાનું. તો હાલો હવે સુઈ જઈ, સુમી રહી અમે બધા. કાચબો હવે સુઈ ગયો, ચકલીનો કાચબો.
સુઈ રહ્યો છે.
કાચી આવડતી નથી ને એટલે
કાચબો સુવારું નથી. જાગ.
જાગ ચકલી ચચરી નાખશે માથા નીચે રાખીને.
આમ કરી, આમ કરી.
ચકલી ઓસીકું હોય કાચબો.
હમ.